સિદ્ધપુર-પાલનપુર સ્ટેટ હાઇવે પર સરસ્વતી નદી પર નવો મેજર બ્રિજ બનશે. મહેસાણા ઊંઝા સિદ્ધપુર-પાલનપુર સ્ટેટ હાઇવે પર સિદ્ધપુર તાલુકાની સરસ્વતી નદી પર નવા ફોરલેન મેજર બ્રિજ નિર્માણ માટે રૂ. 145 કરોડની રકમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંજૂર કરી છે. જેમાં સરસ્વતી નદી પરનો હયાત ટુ લેન બ્રિજ વર્ષ 1959માં બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે વધતા જતા વાહન વ્યવહારને પહોંચી વળવા માટે આ સાંકડા પુલની જગ્યાએ સિક્સ લેન રોડને અનુરૂપ જૂના ફોર લેન બ્રિજની જમણી તરફના આ નવા ફોર લેન મેજર બ્રિજ નિર્માણ પામશે. આ બ્રિજનું નિર્માણ થતાં ભવિષ્યમાં ઉત્તર ગુજરાત વિસ્તારને સમય અનુરૂપ સુદૃઢ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ઝડપી અને સલામત રસ્તાની સુવિધાઓ પણ મળતી થશે.